મિત્રો, એ તો આપણે બધા જાણીએ છીએ કે ચૈત્ર નવરાત્રિનો પર્વ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષમાં આવતી પ્રતિપદા એટલે કે એકમ તિથિથી શરૂ થાય છે અને નવમી તિથિએ સમાપ્ત થાય છે. જણાવી દઈએ કે આ વખતે ચૈત્ર નવરાત્રિ તારીખ 30 માર્ચ 2025 રવિવારથી શરૂ થઈ રહી છે અને 6 એપ્રિલ 2025 રવિવારના રોજ સમાપ્ત થઈ રહી છે. 6 એપ્રિલે રામનવમી છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રિ પર માતા દુર્ગા હાથી પર સવાર થઈને આવી રહ્યા છે અને એ જણાવતા આનંદ થાય છે કે 30 માર્ચે ચૈત્ર નવરાત્રિનો પહેલો દિવસ સર્વાર્થ સિદ્ધિ યોગમાં શરૂ થશે. આ યોગમાં કરવામાં આવેલ કાર્ય સફળ થશે અને આ દિવસે ખૂબ જ શુભ ઇન્દ્રયોગ પણ રચાશે. તેમજ આ દિવસે રેવતી નક્ષત્ર હશે. જણાવી દઈએ કે આ વર્ષે ચૈત્ર નવરાત્રિ પર બનનારા ઘણા શુભ યોગોને કારણે રાશિચક્રની 3 રાશિઓને તેનો ઘણો લાભ મળશે. તો આવો જાણીએ કે ચૈત્ર નવરાત્રિ 2025થી કઈ 3 રાશિના લોકોના સારા દિવસો શરૂ થશે. પહેલી છે મકર રાશિ. જો તમારી રાશિ મકર રાશિ છે તો ચૈત્ર નવરાત્રિ પર બનતા શુભ સંયોગો તમારા માટે ખુશીનું કારણ બની શકે છે. તેના લીધે તમારા જીવનમાં ચાલી રહેલી આર્થિક તંગીના સમયગાળાનો અંત આવશે અને તમારા માટે સંપત્તિ વધારનારા રસ્તા ખુલશે. તમારા જીવનમાં પ્રેમમાં વૃદ્ધિ થશે. તમારા પરિવાર સાથેના સંબંધો મધુર બનશે. જેમના પર માતાજીના આશીર્વાદ વરસે છે તેમના જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે અને આ ચૈત્ર નવરાત્રિ મકર રાશિના લોકો માટે મુશ્કેલી દૂર કરનાર સાબિત થઈ શકે છે. બીજી છે મિથુન રાશિ. જો તમારી રાશિ મિથુન છે તો આ ચૈત્ર નવરાત્રિથી તમારા સારા દિવસો શરૂ થશે. આ વર્ષે મા દુર્ગા હાથી પર આગમન કરશે અને તમને મોટી સફળતા પ્રાપ્ત કરાવશે. તમારા બગડેલા કામ સુધરશે અને પૂરા થશે. મા દુર્ગાના આશીર્વાદ તમારા પર વરસશે, તેથી તમારા દરેક કાર્યમાં પ્રગતિ થશે. તમને નાણાકીય લાભ થવાની શક્યતા રહેશે. નોકરીમાં સફળતા અને પ્રમોશનના દ્વાર ખુલશે. આ ચૈત્ર નવરાત્રિ દરમિયાન કે તે પછીના દિવસોમાં જે પણ નવું કાર્ય શરૂ કરશો તે સફળ થશે.
ત્રીજી છે તુલા રાશિ. જો તમારી રાશિ તુલા છે તો આ ચૈત્ર નવરાત્રિ તમારા માટે ખુશીનો માર્ગ ખોલનાર સાબિત થઈ શકે છે. તમારા પર માતાજીના વિશેષ આશીર્વાદ વરસશે અને ગ્રહોના શુભ સંયોગોને કારણે તમને જીવનમાં ઘણા લાભો મળી શકશે. જેમનું સ્વાસ્થ્ય બગડેલું છે તેમના સ્વાસ્થ્યમાં સુધારો થવા લાગશે. તમને ધનની કોઈ અછત રહેશે નહીં. માતાજી તમારી સફળતાના માર્ગમાંથી દરેક અવરોધ દૂર કરશે, જેથી તમે લગભગ દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી શકશો. જે લોકો વિદેશમાં નોકરી મેળવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે તેમને વિદેશમાં નોકરી મળવાના યોગ બનશે. ડિસ્ક્લેમર: આ માહિતી જ્યોતિષીઓ પાસેથી મળેલી જાણકારી તેમજ સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.